ભેરવાનો ગુરુ તો બાળી નથી બાવો, નથી બાવો. ભેરવો બનાવું મારો ભેરવો બનાવો, ભેરવો બનાવો. ભેરવાનો ગુરુ તો ભેરવાનો ગુરુ, ગુરુ. બાળી નથી બાવો તો ભેરવાનો ગુરુ, ગુરુ. ભેરવો બનાવું મારો ભેરવો બનાવું. જંગલનો જોગી હું તો જંગલનો જોગી. બાળી નથી બાવો હું તો બાળી નથી બાવો. ભેરવાનો ગુરુ હું તો બાળી નથી બાવો. ભેરવો ભણાવું હું તો ભેરવો ભણાવું. હા, ઘણો સમય થયો મારા ભેરવાને જોયો નથી, તો લાય મારા ભેરવાને બોલાવું. આવે ભેરવો, આવે ભેરવો, બાબા બાળનાથની મઢુલીએ આવે ભેરવો.
કોઈ ઊભો ન થાય છે, ઊભો ન થાય છે કોઈ. આનો થોડોક વોલ્યુમ હોય, કોઈ ઊભો ન થતા, ન્યા ન્યા વેરી રહેજો. હાલો
આવે ભેરવો, આવે ભેરવો, બાબા બાળનાથની મઢુલીએ આવે ભેરવો. ભડકા કરે ભૈરવ, ભડકા કરે, જંગલની જા ભડકા કરે. ભડકા કરે ભૈરવ, ભડકા કરે, જંગલની જાળીઓમાં ભડકા કરે.
મહારાજ, થોડોક આંકડા પડકારા કરો થોડા.
માનવ ડરે, માનવ ડરે, મારા ભૈરવાની હાથી માનવ ડરે. આવે ભૈરવો, આવે ભૈરવો, બાપા માલનાથની મઢુલીએ આવે ભૈરવો.
રમણ કરે ભેરવો રમણ કરે, વન વગડામાં રમણ કરે.
હા બાપુ હા, હા બાપુ હા, હા બાપુ હા.
આવે ભેરવો આવે ભેરવો, બાવા બાનાની મઢુલી આવે ભેરવો. વળતા કરે ભૈરવ વળતા કરે, જંગલની ડાળીઓમાં વળતા કરે.
બેરો અહીંયા અહીંયા બેરો, કોઈ ઊભો ના થતા.
આવે ભૈરવો આવે ભૈરવો, બાવા બાનાની મઢુલી આવે ભૈરવો.
બેરો અહીંયા સાનમાના.
લડતા લડતા આવો ભેરવ દાદા, પાડા રાજા રે પાડા રાજા. લડતા લડતા આવો ભેરવ દાદા, પાડા રાજા રે પાડા રાજા. તમે ઘટી ઘટી જડીઓમાં આવો ભેરવ દાદા, પાડા રાજા રે પાડા રાજા. તમે બાળીનાથ ના શિષ્ય કેવાણા રે તમે ભેરવ દાદા.
ચાલુ રાખ. હા ભેરવો, હા ભેરવો, હા. બેજો ભાઈ ભાઈ.
એ સામે ઉભાની બધે બેજા બેજા નો બેણીને રામાપીરના સોગંદ છે. મહારાજ કદાચ મહારાજ ગુરુજી.
હા ભેરવો.
માણસ ગંધાય, માણસ ખાઓ. ગુરુજી,
હા ભૈરવ, હા.
મારું મૃત્યુ ક્યારે?
અરે ભૈરવ, તું આ ભૂમિમાં બાર બાર ગૌ સુધી પશુ પક્ષી નથી રહેવા દેતો, તારું મૃત્યુ સહેજ નહીં ભૈરવ.
ગુરુજી, નામ છે એનો નાથ છે. ગુરુજી, મારું મૃત્યુ ક્યારે?
નહીં નહીં ભૈરવ, તારું મૃત્યુ સહેજ નહીં.
નહીં નહીં ગુરુજી, મારું મૃત્યુ ક્યારે હે?
અરે ભૈરવ, તારું મૃત્યુ મારો બીજો શિષ્ય ધારણ કરું ત્યારે છે.
જો જો ગુરુજી, ડગોરો થાય, મારું મૃત્યુ જ નહીં. માણસ ગંધાય, માણસ ખાઓ.
અરે ભૈરવ, ઘણો સમય થયો મેં તને રમતા નથી જોયો, તો આજ રમ અને ગુરુને આનંદ કરાવ.
ગુરુજી, મુઝે આનંદ આ રહા હૈ, આનંદ આ રહા હૈ, મારું મૃત્યુ જ નહીં.
પેડ વગાડો, પેડ વગાડો.
ગુરુજી, મુઝે આનંદ આ રહા હૈ.
હા હા ભૈરવ, હા હા ભૈરવ, હા હા ભૈરવ.
વાહ ગુરુજી વાહ, મારું મૃત્યુ જ નહીં. ગુરુજી, મુઝે આનંદ આ રહા હૈ, આનંદ આ રહા હૈ.
ભૈરવ વાહ, હા ભૈરવ વાહ, મુઝે ભી આ ભૈરવ વાહ, મુઝે ભી આનંદ આ રહા હૈ.
ગુરુજી, મુઝે આનંદ આ રહા હૈ, આનંદ આ રહા
વાહ લાલો વાહ.
મારા સૌ
હા, જંગલમાં પાછો ચાલ્યો જા ભૈરવ. હા.
અરે, આ ગોરવનની અંદર મને મારો દડો કે મળ્યો નહીં. સામે એક બાવાજીની મંડી છે, તો લાવ જ્યાં જઈને તપાસ કરું. અરે બાપુ, મારો દડો અહીંયા આવ્યો છે.
અરે બાળક, કેવો દડો અને જેની તું વાત કરી રહ્યો છું બાળક? આયા તારો કોઈ દડો નથી આવ્યો.
અરે બાપુ, હું મેં ગોવાડાની સાથે ગેડી દડે રમતા હતા. રમતા રમતા અમારો દડો આ બાજુ આવ્યો છે, માટે હું મારો દડો લેવા આવ્યો છું. જો મારો દડો આવ્યો હોય તો મને આપો ગુરુજી.
અરે બાળક, દડાની વાત તો તું એક બાજુ મોજ અને આયો એની રસ્તે પાછો ચાલ્યો જા બાળક. કારણ કે જો મારો ભેરવો આવે અને તારું ભક્ષણ કરે તો બાળ હત્યાનું પાપ મને લાગે બાળક. માટે આયો એની રસ્તે પાછો ચાલ્યો જા બાળક.
અરે બાપુ, મારો દડો મને આપો એટલે હું અહીંથી ચાલ્યો જઈશ.
कैसा तेरा दड़ा है, कैसी तेरी गेडी है, વનમાં ગોવાળિયા તારી રાહુ જુએ ઓજી.
એ સોના મેરા દડા હે, રૂપા મેરી ગેડી હે, વનમાં ગોવાડ મારી રાહુ જુએ હોજી.
कौन तेरी माता है, कौन तेरा पिता है, વનમાં ગોવાળ તારી રાહુ જુએ ઓજી.
એ ધરતી મેરી માતા હે, આસમાન મેરા પિતા હે, વનમાં ગોવાડ મારી રાહુ જુએ હોજી.
અરે હા બાળક, આમ નહીં માને. આ તો વાતો તો બહુ મોટી મોટી કરતા હૈ કે આસમાન મેરા પિતા હૈ, ધરતી મેરી માતા હૈ. તો આ બાળક આમ નહીં માને તો લાય એનો દડો એને પાછો આપી દઉં એટલે ચાલ્યો જાય. અરે બાળક, આ તારો દડો અને આવ્યો એની રસ્તે પાછો ચાલ્યો જા. કારણ સંધ્યા થવાનો ટેમ છે અને મારા ભૈરવને આવવાનો પણ ટેમ છે, માટે તું આવ્યો એ રસ્તે પાછો ચાલ્યો જા.
અરે બાપુ, દડો તો તમે મને આપ્યો, પણ હું જ્યારે આવ્યો હતો ત્યારે સંધ્યા સમય હતો અને અત્યારે તો દિવસ પણ આથમી ગયો છે. અત્યારે મને કઈ રસ્તો સૂઝે તેમ નથી. હું કયા રસ્તે આવ્યો એ મને હવે ખબર નથી. માટે આજની રાત મને તમારા ચરણમાં રાખો. કાલ સવાર પડતાની સાથે હું આજથી ચાલ્યો જઈશ. આજની રાત રાખો બાવાજી મને, આજની રાત રાખો ને. અઘોર વનમાં ભૂલો પડ્યો છું, અઘોર વનમાં ભૂલો પડ્યો છું. મોયે લાગે ભણકારા બાવાજી મને, આજની રાત રાખો ને. આકાશે વીજળી ચમકી રહી છે, આકાશે વીજળી ચમકી રહી છે. ઝરમર વરસે મેઘા બાવાજી મને, આજની રાત રાખો ને. અરે બાપુ, આજની રાત મને તમારા શરણમાં રાખો.
અરે તારું કહેવાનું બાળક સત્ય છે, પણ મારો ભેરવો આવે તો તને મઢુલીમાં સંતાડું છું અને કંથા નામની ગોદડી ઉડાડું છું. મારો ભૈરવ આવે તારે હલતો પણ નહીં, હલતો પણ નહીં.
અરે બાપુ, ભેરવો તમારો શિષ્ય છે, એને તમે સમજાવીને પાસે વાળી મૂકજો.
અરે બાળક, એના મનુષ્યની ગંધ આવે છે, તારે ગુરુની આજ્ઞાનું પાલન નથી કરતો.
અરે બાપુ, જે ગુરુની વાતનું ઉલ્લંઘન કરે છે એનો અંત વિનાશ હોય છે. માટે હવે તમે મારી ચિંતા કરતા નહીં.
હેલો,
માઇક બંધ રાખો.
ખાવ ખાવ માણસ ઉંડાય માણસ ખાવ. માણસ ઉંડાય માણસ ખાવ. માણસ ઉંડાય માણસ ખાવ માણસ ખાવ. ખાવ ખાવ ખાવ. ગુરુજી, ગુરુજી,
હા ભૈરવ,
मुझे मानस की बात आ रही है।
અરે ભૈરવ, આયા કેવો માણસ?
नहीं नहीं गुरुजी, मुझे मानस की बात आ रही है।
અરે ભૈરવ, આયા કેવો મનુષ્ય? 100 કોસ સુધી તું પશુ પક્ષી નથી રહેવા દેતો, તો આયા માણસ તને ક્યાંથી માણસની ગંધ આવે છે?
नहीं नहीं गुरुजी, मुझे मानस की बात आ रही है।
નહીં નહીં ભૈરવ, આ મનુષ્ય હું છું. ખાઓ ને મને ખાવો હોય તો.
नहीं नहीं गुरुजी, मुझे मधुलिमा बास आ रही है।
નહીં નહીં ભૈરવ, આયા કોઈ મનુષ્ય નથી.
नहीं गुरुजी, पीछे हट जाओ।
હા, આયા એ વખત પાછો ચાલી દો.
नहीं नहीं गुरुजी, पीछे हट जाओ, मुझे मनुष्य की बास आ रही है।
અરે ભૈરવ, આયા કોઈ મનુષ્ય નથી. પાછા તું જંગલમાં પાછો ચાલી જા.
गुरुजी, पीछे हट जाओ, मुझे मनुष्य की बास आ रही है।
અરે આ આમ નહીં માને તો તપાસી જાઓ મધુલી.
गुरुजी, मुझे मानस की बास आ रही है।
गुरुजी, मुझे मनुष्य मिल गया। मेरा शिकार मिल गया गुरुजी। गुरुजी, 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 मेरा शिकार मिल गया। ओ बच्चा, गुरुजी, मेरा शिकार मिल गया। ओ बच्चा, ओ बच्चा, ओ बच्चा, तेरे सामने आया हूँ, तुझे कच्चा कच्चा खाऊंगा। ओ बच्चा, तेरे सामने आया हूँ। ओ बच्चा, ओ बच्चा, गुरुजी, गुरुजी, हाँ, ओ बच्चा, दूर दूर क्यों देखता है? ओ बच्चा, तुझे कच्चा कच्चा खाऊंगा। गुरुजी, मेरा शिकार मिल गया। गुरुजी, मेरा शिकार मिल गया, शिकार मिल गया।
खाओ बच्चा, तुझे कच्चा कच्चा खाऊंगा, कच्चा खाऊंगा, कच्चा खाऊंगा। ओ बच्चा, क्यों देखता हो? तू मेरे सामने आया, सामने आया, तुझे कच्चा कच्चा खाऊंगा।
હાલ હાલ હાલ.
હાલ.
હા બોલ ભૈરવ.
દગો કર્યો છે?
નહીં નહીં, અરે બાળક, તું મારો શિષ્ય કઈ રીતે હોય?
અરે બાપુ, જ્યારે તમે મને કંચન નામની ગોદડી ઓઢાડી ત્યારે તમારો જમણો હાથ મારા મસ્તક પર પડ્યો, ત્યારથી મેં તમને મારા ગુરુ માન્યા છે.
હા, અરે તે મને જો ગુરુ ધારણ કર્યા હોય તો ભૈરવ તારો ગુરુ ભાઈ કહેવાય, માટે એને યોગ્ય શિક્ષા કરજે.
અરે બાપુ, ભેરવાને જો હું મારું નહીં તો એ તો મોટું અન્યાય કહેવાય, કારણ કે આ ભેરવાએ બાર બાર ગૌ માથે પશુ પક્ષી મનુષ્ય કઈ રહેવા દીધું નથી. જો ભેરવાને સજા ના થાય તો એ મોટો અન્યાય કહેવાય. માટે ભેરવો મારો ગુરુ ભાઈ થયો એટલે હું એને મારતો નથી, પણ એને સામેની ગુફામાં ભોમાં ભંડારું છું.
મારો પ્રસાદ છે.
અરે ભેરવા, ભાદરવી દસમ અગિયારસના મેળા ભરાશે. ભાદરવી દસમનો પ્રસાદ તને મળશે, મને મળશે, અને ભાદરવી અગિયારસનો પ્રસાદ બાકડા તરીકે તને મળશે. જા, મારું વચન છે.
અરે, આ બાળક જેવો તેવો ન કહેવાય, કારણ કે મારો ભેરવો બાર બાર ગૌ સુધી પક્ષી પક્ષુ નતો રહેવા દેતો, એને પણ ભોમાં ભંડાર્યો. તો આ બાળક કોઈ અવતારી પુરુષ હોય એવું લાગે છે. તો લો એની પરીક્ષા કરું અને જળની જાળી ભરવા મોકલું. હવે બાળક, આ જળની જાળી એની વાવમાંથી ભરી આવ. હે બાવો યવરુ ફરીને, બાવો સવરુ ફરીને, બાવો તણ તાળી પાડે રે, તણ તાળી પાડે રે, આકાશ પાતાળ બને એક કરું જી.
વડ ફરીને.